તો સુરત લોકસભાના ઇતિહાસમાં પહેલી વખત જે આ ઘટના બનવા જઈ રહી છે. હવે આ બેઠક છે બિનહરીફ બનવાની જે ચર્ચાઓ છે તે જોવા મળી રહી છે. તમામ જે અપક્ષ ઉમેદવારો હતા તેઓએ પણ પોતાના ફોર્મ પરત ખેંચી લીધા છે. આપણી સાથે ચર્ચા કરવા માટે રાજકીય વિશ્લેષક સુનિલ જોશી જોડાયા છે. સુનિલભાઈ, વીટીવી ન્યૂઝમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સૌથી પહેલા તો સુરત લોકસભા જે આ બેઠક છે, સૌથી પહેલા હાઈ વોલ્ટેજ ડ્રામા છે તે આ બેઠક પર ક્રિએટ થયો. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું જે ફોર્મ છે તે રદ કરવામાં આવ્યું અને હવે જે અપક્ષ ઉમેદવારો હતા તેઓ દ્વારા પણ ફોર્મ પરત ખેંચી લેવામાં આવ્યું છે. એટલે કે ઇતિહાસમાં પહેલી વખત આ ઘટના બનવા જઈ રહી છે. સુરતમાં બિનહરીફ આ બેઠક જાહેર થવાની હવે સત્તાવાર જાહેરાત પણ થોડી વખત બાદ હવે થઈ જશે, પરંતુ આખા મામલાને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
પેલા હું કહું કે હવે એક બસપાના એક ઉમેદવાર જ ફેરવવાના છે અને આખો મામલો છે આ મહાભારત છે, આમાં કોઈ રામાયણ વાળી વાત નથી કે રામ નામની વાત નથી. ચૂંટણી પંચ પણ મૂક સાક્ષી બન્યું છે અને ક્યાંક ક્યાંક એવું લાગે છે કે લોકોનો જે નીરસ મતદાન પ્રથમ તબક્કામાં છે એમાં ચૂંટણી પંચ હવે નિમિત્ત બની રહ્યું છે અને ગુજરાતના ઇતિહાસમાં પહેલી વખત આવી રીતે મુખ્ય પાર્ટીના કોઈ ઉમેદવાર છે એનું ઉમેદવારી પત્ર રદ થાય એ માટે આખું એક સ્ક્રિપ્ટ તૈયાર થઈ અને સ્ક્રિપ્ટ મુજબ બધું થતું રહ્યું છે. હવે બસપાના એક ઉમેદવારની ઘડીઓ ગણાય છે એટલે કે આખી સિસ્ટમ છે એ પેરેલાઇઝ થઈ રહી છે. મારી દ્રષ્ટિએ સૌથી મોટી વાત એ છે કે લોકશાહીમાં સિસ્ટમ પેરેલાઇઝ થાય અને સત્તાધારી પક્ષ કરે ત્યારે કોઈ હવે નૈતિક મૂલ્યોની વાત નથી રહેતી.
બિલકુલ, એટલે સુનિલભાઈ માની રહ્યા છો લોકશાહીનું ક્યાંક અહીંયા હનન થતું જોવા મળી રહ્યું છે?
ક્યાંક નહીં, હનન જ થાય છે બેન. અને વિશેષ વાત એ છે કે સત્તાધારી પક્ષ છે એના દ્વારા થાય છે, કારણ કે કોંગ્રેસે સતત આક્ષેપો કર્યા છે, એને લેવલ પ્લેઇંગ ફિલ્ડ નથી મળ્યું. બીજું, ચૂંટણી પંચ કોઈ કાયદા છે, એ કાયદા છે એક તમારી જાણ ખાતર કે એને લીગલ ફિક્શન કહેવાય છે. કોઈ પણ કાયદાઓ છે એ પરિસ્થિતિને વશ ઘડાતા હોય છે. જો ચૂંટણી પંચ 22 લાખ મતદારોનું વિચારતા હોત અને ટેકેદારો દૂર થયા હોય અને ઉમેદવાર લડવા માંગતા હોય તો રાતોરાત બીજા ટેકેદારો મૂકી અને આપી શક્યા હોત, આ ચૂંટણી આપી શક્યા હોત અને લોકશાહીને જીવંત રાખી શક્યા હોત. અહીંયા આજ થોડા અંશે ભાવનગર અને અમરેલીમાં પણ આવો ખેલ થયો હતો, પણ ભાવનગર અને અમરેલીમાં પરિસ્થિતિ સુધરી ગઈ છે. હવે ગુજરાતના ચૂંટણી પંચ ઉપર એક છે ને એક દાગ લાગશે અને કેટલાક આક્ષેપો થઈ રહ્યા છે, એ આક્ષેપોને વધારે ઉત્તેજન મળશે.
બિલકુલ સુનિલભાઈ, અહીંયા એક પ્રશ્ન એ પણ કરવો છે કે ગઈકાલે અસલમ સાયકલવાલાનું જે એક નિવેદન છે તે સામે આવ્યું. નિલેશ કુંભાણી પર જ તેઓ તો સીધા આક્ષેપો કરી દીધા કે તેમને આ ટિકિટ છે તે ખરીદી છે ને તે પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા. નિલેશ કુંભાણીની ટિકિટ જ ખોટી આપી, તે તમામ જે આક્ષેપો છે તે અંદર અંદરોની લડાઈમાં આપને શું લાગી રહ્યું છે કે આ લડાઈ હવે અંદરો અંદર જ ક્યાંક શરૂ નથી થઈ રહી?
પહેલી વસ્તુ તો એ છે કે કોંગ્રેસ છે એનો દળ સાચવી નથી શકતી, એના ઉમેદવારો સાચવી નથી શકતી અને એટલી કોંગ્રેસની અંદર હવે એવી તાકાત નથી બધી. તમે લોકસભાની ચૂંટણી લડવા નીકળો છો તો તમારે જંગ છે એ રાજકીય તમામ રીતનો જંગ છે, તો તમે યોગ્ય વ્યક્તિને પસંદ કરો. પછી જે એમણે એમના સગાવાલાને એના ટેકેદાર તરીકે નામ આપ્યા, એના બનવીનું નામ છે, પાર્ટનરના નામ છે નિલેશ કુંભાણીના, તો પાર્ટી આટલી હદે ભોળપણ કેમ કરી શકે? પાર્ટીને ખબર હોવી જોઈએ કે એમના એના જ જે પક્ષ સાથે 30-35 વર્ષથી જોડાયેલા છે એ ટેકેદારો છે. ભારતીય જનતા પાર્ટીમાં આવું બને છે? નથી બનતું. અહીં કોંગ્રેસમાં આવું બને છે તો કોંગ્રેસ તો જવાબદાર છે, છે ને છે, એમાં કોઈ સવાલ નથી. અને નિલેશ કુંભાણી છે એ પણ એ સ્ક્રિપ્ટનો એક પાર્ટ છે. પણ સૌથી મોટી વાત એ છે કે લોકશાહી બચાવવા માટે ચૂંટણી પંચે આઉટ ઓફ બોક્સ આમાં જે પગલા લેવા જોઈએ એ નથી લીધા અને ક્યાંક ને ક્યાંક સત્તાધારી પક્ષને અનુકૂળ પડે એ રીતની એની ભૂમિકા રહી છે. એ ખૂબ જ ચિંતાજનક બાબત છે. ગુજરાતમાં થોડા કદાચ જો એ બસપાના ઉમેદવાર પ્યારેલાલ છે, મિસ્ટર પ્યારેલાલ, એ જો ભાજપને થોડો પ્યાર કરશે અને એ પોતાનો ઉમેદવાર ક્યારેય પણ ખેંચી લેશે તો ગુજરાતના ઇતિહાસમાં સૌ પ્રથમવાર 26 બેઠકની ચૂંટણીમાંથી એક બેઠકની ચૂંટણી નહીં થાય અને 25 બેઠકની ચૂંટણી થશે અને આ ઐતિહાસિક ઘટના કહી શકાય. અને આના પાછળના કારણો છે એ પણ આપણે આગળ ચર્ચીશું. તમે મને પ્રશ્ન પૂછતા જાઓ પછી મને કહેજો કે આની પાછળનો શું આંતર પ્રવાહો છે.
બિલકુલ. સુનિલભાઈ, એક પ્રશ્ન એ પણ કે હવે કોંગ્રેસ આખરે હવે પહોંચી છે હાઈકોર્ટના દ્વારે, હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા છે, પિટિશન દાખલ કરવાની ક્યાંક વાત કરી રહી છે. હવે આખા મામલામાં શું લાગી રહ્યું છે? હાઈકોર્ટ તરફથી ક્યાંક ન્યાયની આશા લગાવી શકાય ખરી કોંગ્રેસ માટે?
કોંગ્રેસ માટે એક વસ્તુ જુદી બાબત છે, હું આખી લોકશાહી માટે કહું છું કે હવે હાઈકોર્ટ ઉપર ખૂબ મોટી જવાબદારી આવી છે. જેમ સુપ્રીમ કોર્ટે એક બે જવાબદારી નિભાવી, મહત્વની જવાબદારી નિભાવી, ઇલેક્ટ્રોલ બોન્ડના કેસમાં એણે ઇસ્યુ જે કર્યા, એના જે એમની પાસેથી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા પાસેથી બધા જ રેકોર્ડ લીધા. એવી જ રીતે બાબા રામદેવના કેસમાં પણ ખૂબ જ હાર્ડ રૂલિંગ આપ્યું. હવે અહીંયા હાઈકોર્ટની ઉપર ખૂબ અપેક્ષા વધી છે. લોકોના મનમાં હવે એવું થઈ ગયું છે કે ગુજરાતમાં સુરતની ચૂંટણી નહીં થાય. અત્યારે પાનના ગલેથી માંડી શેરી ગલીમાં અને સોશિયલ મીડિયામાં એક વસ્તુ થઈ છે કે સુરતનું ઓપરેશન થઈ ગયું, ભાજપે ઓપરેશન કરી નાખ્યું. જે આ પરસેપ્શન બને છે ને એ લોકો પણ સરેન્ડર થઈ ગયા છે. ક્યાંક ને ક્યાંક લોકોએ આવું થશે જ એવું માની લીધું છે. આ છે ને ખૂબ ઘાતક વસ્તુ છે અને આમાં કોઈ લોકશાહીના મૂલ્યો અને પછી ચૂંટણીના તમે એમ કહો કે મતદાન વધારવાના ચૂંટણી પંચ છે કાર્યક્રમો કરે, દરિયાના કિનારે કરે અને ટાપુઓ ઉપર કરે અને રેલવે સ્ટેશનો ઉપર કરે મતદાન વધારવાના એ કાર્યક્રમો બધું છે ને ક્રિયાકર્મ થાય. જ્યારે તમારી પાસે લોકોની અપેક્ષા હોય છે ત્યારે તમારે હિરોઈક કામ કરવાનું હોય છે. અહીંયા ચૂંટણી પંચ છે એ પોતાનો રોલ ક્યાંક ને ક્યાંક સબળ રીતે ભજવવામાં ક્યાંક નિષ્ફળ ગઈ છે.
બિલકુલ સુનિલભાઈ, આપે જે પ્રકારે એક વાત કહી, લોકશાહીનું હનન થઈ રહ્યું છે. બીજી વાત તો એ અહીંયા સુરત લોકસભા બેઠક પર જોવા મળી, નિલેશ કુંભાણીના ટેકેદારો રાતોરાત ગાયબ થઈ જાય છે, તેમને સમય આપવામાં આવે છે અને પછી બીજા દિવસે ટેકેદારો હાજર નથી રહેતા. આ સમગ્ર મામલા પાછળ આપ કહી રહ્યા છો કે એક સ્ક્રિપ્ટ પહેલાથી જ લખાયેલી હોય છે. આ સ્ક્રિપ્ટનો એક ભાગ નિલેશ કુંભાણી પણ બની ચૂક્યા છે, પરંતુ આની પાછળના શું કારણો હોઈ શકે?
પહેલી વસ્તુ તો એ છે, સુરત છે ને એ ફાઇનાન્શિયલ સેન્ટર છે અને એપી સેન્ટર છે. રાજકોટની એક જુદી વસ્તુ છે. કોઈ પણ ખ્યાલ છે કે ગુજરાતનું આર્થિક પાટનગર છે એ સુરત છે અને સુરતથી રાજકીય ધરી છે એ આખી રચાય છે. એટલે ક્યાં લોકો છે, ફ્રન્ટના જે છે એ લડનારા જુદા હોય છે, પાછળના એના સ્ક્રિપ્ટ રાઇટરો જુદા હોય છે. તો સુરત છે એને સૌરાષ્ટ્ર સાથે કનેક્શન છે. અમરેલી, ભાવનગર અને થોડા વધતા અંશે રાજકોટ, પણ સૌથી વધારે અમરેલી, ભાવનગર અને ખૂબ જ મોટી સંખ્યામાં સુરતમાં પાટીદાર વિસા છે. તમને પાટીદાર અનામત આંદોલન વખતે પણ ખ્યાલ હશે અને સુરતની કોઈ પણ જે બાબતો છે એ ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રના વેપાર ઉદ્યોગ સાથે જોડાયેલી છે. જો સુરતમાં ચૂંટણી ન થાય અને સુરતનો આખો વર્ગ ફ્રી થાય, પાટીદાર વર્ગ છે કે બીજો જે સમર્થક વર્ગ છે, તો એ સૌરાષ્ટ્રના પરિણામો ઉપર પણ મોટી અસર કરી શકે, ત્યાં પ્રભાવ થઈ શકે એવું રાજકીય મારી સાથેના જે વર્તુળો છે એમાં આ ચર્ચા શરૂ થઈ ગઈ છે કે આની પાછળનું કારણ શું હોઈ શકે. તો એક કારણ એવું છે કે એમનો ઉપયોગ છે, જે સુરતના સમર્થકો છે એનો ઉપયોગ આ રીતે થઈ શકે અને બીજું માનસિક રીતે કોંગ્રેસને હતાશ કરવામાં ખૂબ જ મોટો આ એક નિર્ણય આવી શકે કે ભાઈ આમ તમે નહીં જીતી શકો ને આમ પણ નહીં જીતી શકો. આ બે બાબત છે ખૂબ મહત્વની છે.
બિલકુલ બિલકુલ સુનિલભાઈ, આપ અમારી સાથે જોડાયા, વાતચીત કરી તે બદલ આપનો આભાર. તો હાલ તો હવે આ સુરત